આંગણવાડીમાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી કરવામાં આવી. શાળા પ્રવેશ ઉત્સવનો હેતુ નાના બાળકોએ તેમના શૈક્ષણિક જીવનની શરૂઆત આનંદ અને ઉમંગથી કરે અને તેમના મનમાં શાળાની ઉજ્જવળ છબી બેસે તેવો હેતુ હતો. આ પ્રસંગે આંગણવાડીના શિક્ષક અને કાર્યકરો પણ ઉમંગપૂર્વક જોડાયા અને બાળકોને શિક્ષણ માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે શાળાના બાળકોના વાલીઓથી વિનંતી કરી કે બાળકોને નિયમિત શાળાએ મોકલી શિક્ષણથી જોડાયેલા રાખે, જેથી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.
Valsad તાલુકા ખાતે કુલ ત્રણ ઘટકો દ્વારા 413 આંગણવાડીઓનું સંચાલન થાય છે. મળતી માહિતી મુજબ તાલુકા ખાતે કુલ ત્રણ બાળ વિકાસ યોજના અધિકારી, 13 મુખ્ય સેવિકાના સ્ટાફ તથા 391 આંગણવાડી કાર્યકર અને 396 તેડાગરોના સંયુક્ત ઉપક્રમે આ આંગણવાડીઓનું સંચાલન થાય છે. લાભાર્થીઓની સંખ્યા જોઈએ તો 14,851 2થી 6 વર્ષના બાળકોનું શિક્ષણ અને પૌષ્ટિક આહાર મેળવે છે. 4553 સંતુલિત આહારનો લાભ મેળવતી કિશોરીઓ, 987 વૈદ્યકીય સહાય અને પૌષ્ટિક આહાર મેળવતી સગર્ભા મહિલાઓ, 981 સ્તનપાન કરાવતી માતાઓ આંગણવાડીની વિવિધ યોજનાઓ થકી જોડાયા છે. Valsad જિલ્લામાં સક્રિય આંગણવાડી કેન્દ્રો આજે માત્ર પૌષ્ટિક ભોજન પૂરું પાડતી જગ્યાઓ જ નથી રહી, પરંતુ તેઓ બાળ અને માતૃત્વ કલ્યાણના મજબૂત આધાર તરીકે ઉભરી રહ્યા છે. ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ યોજના અંતર્ગત જિલ્લા અંતર્ગત શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી આંગણવાડીઓ હજારો પરિવારોના જીવનમાં બદલાવ લાવી રહી છે. જિલ્લાના નવજાત શિશુથી 6 વર્ષની વયના હજારો બાળકો આંગણવાડી કેન્દ્રોમાંથી રોજના પૂરક પોષણ અને પૂર્વ શાળા શિક્ષણ મેળવી રહ્યા છે. હોમ રેશન અને ગરમ પૌષ્ટિક ભોજન દ્વારા કુપોષણ સામે અસરકારક લડત ચાલી રહી છે. આ કેન્દ્રો બાળકોને શૈક્ષણિક દ્રષ્ટિએ પ્રારંભિક ભણતર આપી રમતા રમતા ભાષા, ગણિત અને સામાજિક ગતિવિધિ શીખવે છે. જેમાં વલસાડના પારડી, કપરાડા, ઉમરગામ જેવા આંતરિક તાલુકાઓમાં પણ શાળાની તૈયારીની સરસ કામગીરી ચાલી રહી છે. આંગણવાડી કાર્યકરો દ્વારા દર મહિને આરોગ્ય તપાસ, વજન માપન અને વૃદ્ધિનું નિરીક્ષણ થાય છે. બાળકો માટે સમયસર રસીકરણ પણ સુનિશ્ચિત કરાય છે. તેમના આ પ્રયાસોના પરિણામે જિલ્લામાં શિશુ રોગચાળો, એનિમિયા અને કુપોષણના કેસોમાં ઘટાડો થઈ રહ્યો છે. સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ માટે આંગણવાડી પૂરો સહારો બની છે. તેમને નિયમિત આરોગ્ય તપાસ, પૂરક પોષણ અને અનેક યોજનાઓના લાભ મળે છે.
Valsad.